તો દિલ્હીમાં દે ધનાધન વરસાદ પડ્યો અને જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું. ભારે વરસાદના કારણે કેટલાક વિસ્તારોમાં જળભરાવની સ્થિતિ પણ સર્જાઈ. રસ્તા પર પાણી ભરાઈ જતા નોકરી ધંધાએ જવા નીકળેલા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કેટલાક વાહન ચાલકો પાણીમાંથી પસાર થઈ રહ્યા છે, તો કેટલાક વાહનો પાણીમાં બંધ પણ થઈ ગયા હતા. કેટલાક વિસ્તારોમાં ટ્રાફિક જામની સ્થિતિ પણ જોવા મળી. કેટલાક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. દિલ્હીમાં અત્યારે ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા હતા. ઘણી જગ્યાએ ટ્રાફિક જામની પરિસ્થિતિ પણ સર્જાઈ હતી. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. દિલ્હીમાં ધોધમાર વરસાદથી અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા. શહેરના રસ્તા પર પાણી ભરાયા, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. ત્રણ દિવસની રજા બાદ લોકોને નોકરી ધંધા પર જવા માટે ભારે મુશ્કેલી વેઠવી પડી. અનેક જગ્યાએ વાહન ચાલકો પણ ફસાયા. સવારથી ધોધમાર વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું. દિલ્હીમાં ધોધમાર વરસાદ થઈ રહ્યો છે, જેથી જનજીવન પ્રભાવિત થયું. દિલ્હીમાં ધોધમાર વરસાદના કારણે ઘણી જગ્યાએ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ઘણી જગ્યાએ ટ્રાફિક જામની પરિસ્થિતિ પણ સર્જાઈ હતી. જોકે નોકરી ધંધાર્થે જતા લોકો અટવાયા હતા. દિલ્હીમાં અત્યારે ધોધમાર વરસાદ થઈ રહ્યો છે, જેથી જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. રાજસ્થાનમાં અનરાધાર વરસાદ. નાથદ્વારાના રાજસમંદમાં બારે મેઘ ખાંગા. રસ્તા પર નદીઓ વહેતી થઈ. અનેક વિસ્તાર પાણીમાં ગરકાવ. બજારોમાં ધસમસતા પાણી ફરી વળ્યા. ધોધમાર વરસાદથી જનજીવન પ્રભાવિત થયું. રસ્તા પર રહેલા અનેક વાહનો પાણીમાં તણાયા. રાજસ્થાનના રાજસમંદમાં મેઘરાજાએ તોતિંગ બેટિંગ કરતા રસ્તા પર નદીઓ વહેતી થઈ. વરસાદી નીરનો પ્રવાહ રસ્તા પર ફરી વળતા યુવતી ધસમસતા પ્રવાહમાં તણાઈ હતી. સ્થાનિકોએ યુવતીનો બચાવ કર્યો. નાથદ્વારાના રાજસમંદમાં વરસાદી પાણીના કહેરમાં બજારોમાં ધસમસતા પાણી ફરી વળ્યા. ધોધમાર વરસાદથી રસ્તા પર નદી જેવા દ્રશ્યો સર્જાતા જનજીવન પ્રભાવિત થયું. સ્થાનિકોમાં પાણી નિકાલની કામગીરી વિશે તંત્ર સામે રોષ છે. હૈદરાબાદમાં બારે મેઘ ખાંગા. સિકંદરાબાદમાં મેઘતાંડવના દ્રશ્યો સામે આવ્યા. રસ્તા પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. અનેક વિસ્તારો બેટમાં ફેરવાયા. અનેક લોકોના વાહનો ધસમસતા પ્રવાહમાં તણાયા હતા. મુશળધાર વરસાદ થતા શહેરમાં ઘૂંટણસમા પાણી ભરાયા. ભારે વરસાદના પગલે વાહનોના અડધા વ્હીકલ અડધા વેલ પણ ડૂબી જાય તેવી પરિસ્થિતિ સર્જાઈ. તંત્રએ પાણી નિકાલની કામગીરી હાથ ધરી છે. ધોધમાર વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. હૈદરાબાદના સિકંદરાબાદમાં મેઘ તાંડવની પરિસ્થિતિ. મેઘરાજાએ મન મૂકી વરસતા રસ્તા પર નદીઓ વહેતી થઈ. વરસાદની તોતિંગ બેટિંગથી રહેણાંક વિસ્તારમાં વરસાદી પાણી ફરી વળ્યા. વરસાદે કહેર વરસાવતા અનેક વિસ્તારોમાં બેટમાં ફેરવાયા હતા. લોકોના વાહનો પણ વરસાદી પાણીમાં ડૂબી જતા ભારે હાલાકી સર્જાઈ. ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ સર્જાતા વાહન વ્યવહાર ખોરવાયો. તો અત્યારે દેશમાં વરસાદી વાતાવરણ જામેલું છે. એક તરફ દિલ્હીમાં પણ ધોધમાર વરસાદ થઈ રહ્યો છે, વાહનો ફસાયા હતા ભારે વરસાદના કારણે. બીજી તરફ રાજસ્થાનના રાજસમંદમાં પણ અત્યારે ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. નાથદ્વારામાં પણ વરસાદી પરિસ્થિતિમાં એક યુવક તણાયો હોય તેવું સામે આવ્યું છે. તો હૈદરાબાદમાં પણ અત્યારે ધોધમાર વરસાદી માહોલ છે અને જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા.
પણ મેઘરાજાએ હાહાકાર મચાવતા જનજીવન પ્રભાવિત થયું છે. ધોધમાર વરસાદ વરસતા રસ્તા પર દરિયા જેવા દ્રશ્યો સામે આવ્યા. ઠેર ઠેર જળબંબાકાર થતા લોકોના વાહનો રમકડાની જેમ ધસમસતા પાણીમાં તણાયા. મેઘરાજાની ધમાકેદાર બેટિંગથી જનજીવન અસરગ્રસ્ત થયું છે. વહીવટીતંત્રએ લોકોને સાવધાન રહેવાની અપીલ કરી છે. ભારે વરસાદ ખાબકતા રસ્તા પર નદી જેવો ધસમસતો પ્રવાહ વહેતો થયો. વરસાદની પરિસ્થિતિ વણસતા તંત્રએ આપ્યું છે એલર્ટ. ગુજરાતમાં સિઝનનો અત્યાર સુધીમાં બોતેર પોઈન્ટ ત્રાણું ટકા વરસાદ થયો છે. સિઝનનો સૌથી વધુ વરસાદ કચ્છમાં થયો છે. અઠ્યાસી પોઈન્ટ ચોર્યાસી ટકા વરસાદ નોંધાયો છે. અત્યાર સુધીમાં સૌથી ઓછો ઉત્તર ગુજરાતમાં ચોપન પોઈન્ટ તોતેર ટકા વરસાદ નોંધાયો છે. પૂર્વ મધ્ય ગુજરાતમાં છપ્પન પોઈન્ટ એક્યાસી ટકા જ વરસાદ નોંધાયો છે. દક્ષિણ ગુજરાતમાં અઠ્યાસી પોઈન્ટ નવ્વાણું, સૌરાષ્ટ્રમાં એંશી પોઈન્ટ ત્રાણું ટકા વરસાદ નોંધાયો છે. ગુજરાતના ચાર જિલ્લામાં સિઝનનો સૌથી ઓછો વરસાદ નોંધાયો છે. ચાર જિલ્લામાં સૌથી ઓછો માત્ર છવ્વીસથી પચાસ ટકા સુધીનો જ વરસાદ છે. સુરેન્દ્રનગર, બોટાદ, અરવલ્લી, દાહોદમાં અત્યાર સુધીનો સૌથી ઓછો વરસાદ નોંધાયો છે. તો ahmedabad સહિત સત્તર જિલ્લામાં સિઝનનો એકાવનથી પંચોતેર ટકા સુધીનો જ વરસાદ નોંધાયો છે. આઠ જિલ્લામાં પંચોતેરથી સો ટકા સુધીનો વરસાદ નોંધાયો છે, જ્યારે ચાર જિલ્લામાં સો ટકાથી વધુ વરસાદ નોંધાયો છે. દ્વારકા, પોરબંદર, junagad, નવસારીમાં સિઝનનો સૌથી વધુ સો ટકાથી વધુ વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં અત્યાર સુધી સૌથી વધુ વરસાદ દ્વારકામાં છે. દ્વારકામાં સિઝનનો અત્યાર સુધીમાં એકસો ચોપન પોઈન્ટ વીસ ટકા વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં સિઝનનો બોતેર પોઈન્ટ ત્રાણું ટકા વરસાદ છે. ફક્ત દ્વારકામાં જ એકસો ચોપન પોઈન્ટ વીસ ટકા વરસાદ નોંધાયો છે. સિઝનનો સૌથી ઓછો સુરેન્દ્રનગરમાં છત્રીસ પોઈન્ટ અઠ્ઠાવન ટકા વરસાદ છે. ahmedabad જિલ્લામાં સિઝનનો એકાવન પોઈન્ટ પાસઠ ટકા વરસાદ નોંધાયો છે.
આગળ વાત કરીએ તો જે રીતના સમાચાર આપને ગ્રાફિક્સના માધ્યમથી બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, ગુજરાતમાં સિઝનના વરસાદની આ ટકાવારી અમે આપને બતાવી રહ્યા છે. ખાસ કરીને જે રીતની આ ટકાવારી સામે આવી છે, સૌથી વધુ અઠ્યાસી પોઈન્ટ ચોર્યાસી ટકાની આ ટકાવારી જોવા મળી રહી છે. વધુ વરસાદ જે રીતનો નોંધાયો છે, અલગ અલગ વિસ્તારોમાં વાત કરીએ, સૌથી વધુ દ્વારકામાં વરસાદ નોંધાયો હોવાની માહિતી છે. જ્યાં ટકાવારીના ચાર્ટ સામે આવી રહ્યા છે. ગુજરાતમાં સિઝનનો આ વરસાદ અને તેની ટકાવારી છ્યાસી પોઈન્ટ નવ્વાણું ટકા, એંશી પોઈન્ટ ત્રાણું ટકા, છપ્પન પોઈન્ટ એક્યાસી અને ચોપન પોઈન્ટ તોતેર ટકા, જે અલગ અલગ ટકાવારીઓ સામે આવી રહી છે. ગુજરાતમાં અલગ અલગ રીતે જે રીતનો વરસાદી માહોલ જે રીતનો જામ્યો હતો, સાથે તમને ક્યાં કયા વિસ્તારમાં રેડ એલર્ટ હતું, ઓરેન્જ એલર્ટ હતું, તેને લઈને પણ આપને માહિતી બતાવીએ. સિઝનમાં અત્યાર સુધીનો સો ટકાથી વધુ વરસાદ છે તે નોંધાયો છે દ્વારકા, પોરબંદર, junagad અને નવસારીમાં. એકમાત્ર દ્વારકામાં જ એકસો ચોપન ટકાથી વધુ વરસાદ નોંધાયો છે. જી હા, અને હવે વાત કરીએ છોતેરથી લઈને સો ટકા સુધીનો વરસાદ ક્યાં નોંધાયો છે, તો કચ્છની અંદર, સાથે jamnagar છે, ગીર સોમનાથ છે, અહીંયા bharuch છે, નર્મદા છે, સુરત, તાપી અને valsad. આ તમામ જિલ્લાઓની અંદર એંશીથી સો ટકા એંશીથી સો ટકા વરસાદ નોંધાયો છે. ટકાવારી પ્રમાણે હવે જોવા જઈએ તો જે રીતનો વરસાદી માહોલ આ વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે, દ્વારકા જે મેં તમને જણાવ્યું કે એકસો ચોપન ટકા વરસાદની સાથે સૌથી વધુ વરસાદ દ્વારકા જિલ્લામાં જોવા મળી રહ્યો છે. ટકાવારી પ્રમાણે આપણે વાત કરી રહ્યા છે એકાવનથી પંચોતેર ટકા સુધીનો વરસાદ. હવે સૌથી મહત્વની વાત છે, લગભગ મધ્ય ગુજરાતનો પટ્ટો આખો કવર થાય છે એકાવન ટકાની અંદર વરસાદમાં, અને ahmedabadની અંદર પણ એ જ ટકાવારી આપણને ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે. આઠ જિલ્લામાં પંચોતેરથી સો ટકા સુધીનો વરસાદ નોંધાયો છે. ચાર જિલ્લામાં સો ટકાથી વધુ વરસાદ નોંધાયો છે અને તેની અંદર દ્વારકામાં સૌથી વધુ છે એકસો ચોપન ટકા. સિઝનનો સૌથી ઓછો વરસાદ ચાર જિલ્લામાં નોંધાયો છે. એ જે ચાર જિલ્લા છે ત્યાં છવ્વીસથી લઈને પચાસ ટકા સુધીનો જ વરસાદ નોંધાયો છે.